Mehsana હાઈફન ફુડ્સ દ્વારા આયોજિત કિસાન રંગોત્સવ કાર્યક્રમ યોજાયો, જેમાં ઉત્તર Gujarat ના 6300 ખેડૂતોને આમંત્રણ આપવામાં આવ્યું હતું. હાઇફન ફૂડ્સના એમડી હરેશ ટેકચંદાનીએ જણાવ્યું કે શરૂઆતમાં આ કંપની સાથે 250 ખેડૂતો જોડાયા હતા અને 10 ટન બટાકાની ખરીદી થઈ હતી, જ્યારે આજે 6000થી વધુ ખેડૂતો ઉત્તર Gujarat ના આ કંપની સાથે જોડાયા છે અને 3 લાખ ટનથી વધુ બટાકાની ખરીદી થઈ રહી છે. ખેડૂતલક્ષી પહેલ આ કંપની કરી રહી છે ત્યારે 100 દેશો સુધી પહોંચવાનું અમારું ટાર્ગેટ છે.
ખાસ કરીને આપણા ખેડૂત મિત્રોને મારું કોટી કોટી નમન. માન્યવરો, વિશિષ્ટ અતિથિગણ, કારોબારી સાથીઓ, કર્મચારીઓ અને ફરીથી ખાસ કરીને અમારા ખેડૂત મિત્રો, જય જય ગરવી Gujarat. આજનું આ જે કાર્યક્રમ છે, જે છે કિસાન રંગોત્સવ, તો એ કાર્યક્રમ યોજવામાં આવ્યો છે એના પાછળ ત્રણ કારણો છે. સૌથી પહેલાં તો કારણ છે કે હાલમાં બટાકાનું જે હાર્વેસ્ટિંગ છે સિઝન, એ હમણાં હાલમાં પૂર્ણ થઈ છે અને એ હાર્વેસ્ટિંગ સિઝનમાં સફળતાપૂર્વક અમે 3 લાખથી વધુ ટન ખરીદી કરી છે કોન્ટ્રાક્ટ ફાર્મિંગના માધ્યમથી ખેડૂતો દ્વારા, જેમાં આ વર્ષે અમારી સાથે 6300 ખેડૂતો ઉત્તર Gujarat ના પાંચે પાંચ જિલ્લાના જોડાયેલા હતા. તો એક તો એ કારણ છે. બીજું કારણ, હાલમાં હોળીનું જે ફેસ્ટિવલ રહ્યું છે એને જોતા બી કર્યું છે કે સાથે મળીને આપણે ઉજવીએ ખેડૂતો સાથે. અને ત્રીજી વાત, હાલમાં કંપનીનું જે બ્રાન્ડ છે એનું નવીનીકરણ થયું છે, તો હાઇફન કંપનીનું જે લોગો છે એનું એક ફ્રેશ લુક આપવામાં આવ્યું છે. તેના અનુસંધાનમાં કંપનીએ દિલ્હી ખાતે, કેમ કે 7થી 11 તારીખમાં આહાર કરીને ઇન્ડિયાનું સૌથી મોટું food ફેસ્ટિવલ હોય છે, તો 6 તારીખની સાંજના રોજ કંપનીએ ત્યાં લોન્ચ કર્યું આ નવું લુક છે અને ત્યાંના જે અમારા બધા કસ્ટમર્સ છે, કન્ઝ્યુમર્સ છે, એમની સમક્ષ અમે હાઇફનનું નવું બ્રાન્ડ જે છે એનું લોન્ચિંગ કર્યું. તો પછી અમને ખ્યાલ આવ્યો કે એ જ રીતે ખેડૂતો માટે કેમ ના કરીએ? તો ખેડૂતોને પણ આ જે લોન્ચિંગ છે એના વિશે અમે જણાવીશું આજે આજના કાર્યક્રમમાં. અને તે સિવાય અમારી એક નવી ખેડૂતલક્ષી પહેલ છે હાઈફાર્મ કરીને, તો એ એક જે રીતે કન્ઝ્યુમર બ્રાન્ડ તરીકે હાઇફન ઓળખાશે, એ જ રીતે હાઈફાર્મ જે બ્રાન્ડ છે એ ખેડૂતલક્ષી એક ફાર્મર સેન્ટ્રિક બ્રાન્ડ તરીકે ઓળખવામાં આવશે અને જે એક એગ્રોટેક કંપની બનશે.
આજના કાર્યક્રમમાં કેટલા ખેડૂત જોડાશે અને કયા કયા શહેરમાંથી આવવાના છે?
તો આજના જે કાર્યક્રમમાં 6300 ખેડૂતોને આમંત્રણ ગયેલું છે, તો એ પાંચ જિલ્લામાંથી બધા ખેડૂતો આવશે. જે પાંચ જિલ્લાનું નામ લઈએ તો બનાસકાંઠા, સાબરકાંઠા, Mehsana, અરવલ્લી અને ગાંધીનગર પાંચ જિલ્લાનો સમાવેશ થાય છે, જેમાં ઘણા બધા ગામોનો સમાવેશ થાય છે. તો બધી જગ્યાએથી ખેડૂતો આજના કાર્યક્રમમાં આવવાના છે. દર વર્ષે નવા ખેડૂતો જોડાતા જાય છે. જેમ અમે 2015-16માં શરૂઆત કરી ત્યારે 250 ખેડૂત હતા, આ સિઝનમાં 6300 ખેડૂતો છે. તો ખેડૂતો કઈ રીતે જોડાય છે? જે લોકો ઓપન માર્કેટમાં ટેબલ વેરાયટીઝના બટાકા લગાડતા હોય છે, વાવતા હોય છે, તો એમને ઘણીવાર, જેમ તમે કહ્યું, તો એમને ઉત્પાદનનું જે યોગ્ય મૂલ્ય નથી મળતું, એમને ઘણીવાર નુકસાની કરવાનો વારો આવે છે. તો એના કારણે વધુમાં વધુ ખેડૂતો કોન્ટ્રાક્ટ ફાર્મિંગ મોડલમાં આકર્ષિત એટલા માટે થતા હોય છે, કેમ કે એમની જે આવક છે એ સુનિશ્ચિત થાય છે કોન્ટ્રાક્ટ ફાર્મિંગ મોડલમાં. અને એ બહુ આપ સૌ જોઈ રહ્યા છો કે 250થી લઈને 6300ની જે સંખ્યા ખેડૂતોની છે, એ લોકો એટલા માટે જ આકર્ષિત થતા હોય કેમ કે એમને લાભ ખૂબ દેખાતા હોય એની અંદર. ફક્ત એમની ઇન્કમ સુનિશ્ચિત થાય છે એવું નથી, પણ એમની પ્રોડક્ટિવિટી, એમની ક્વોલિટી અને બીજી બધી સહાય, સલાહ, સૂચન કંપની દ્વારા પ્રોવાઈડ કરવામાં આવે છે. પાંચે પાંચ જિલ્લાના ખેડૂતો જોડાયા જાય તો Mehsana તાલુકાના, Mehsana જિલ્લાના Mehsana તાલુકા અને કડી તાલુકાના બી ખેડૂતો જોડાયેલા છે. પણ હકીકત એમ છે કે વધુમાં વધુ જે ઉત્પાદન છે બટાકાનું એ બનાસકાંઠા, સાબરકાંઠામાં થતું હોય છે. હવે અમે Mehsana, કેમ કે પ્લાન્ટ છે Mehsana, આ પાંચે પાંચ જિલ્લાનું એક સેન્ટ્રલ પોઈન્ટ છે, એટલે આ જિલ્લામાં બી વધુમાં વધુ બટાકાનું ઉત્પાદન પ્રોસેસિંગ વેરાયટીનું થાય એ તરફ અમે કામ કરી રહ્યા છીએ. તો અત્યાર સુધીનું જે ટોટલ અમારું પ્રોડક્શન છે, જે વોલ્યુમ છે, ખેડૂતોનું જે ટોટલ સંખ્યા છે, એમાંથી આશરે 10% Mehsana જિલ્લાની છે.
ITV news ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.